અને વચમાં બાપા છે.
બધા ભક્તોને જય સ્વામિનારાયણ.
અને હવે શિક્ષાપત્રીનું વાંચન જો થઈ રહ્યું હોય, એ પ્રમાણે અમે અમારું નિયમમય અમારું જીવન જીવીએ એવી અમને દિવ્ય બળ, બુદ્ધિ, શક્તિ આપજો. પ્રભુ, અમે નાના બાળકો છીએ, અમારા અભ્યાસમાં. અને થાળ ધરાવ્યા પછી બાપા, હે સ્વામી બાપા, હે બાપા, પ્રેમમૂર્તિ બાપા, સ્વામીશ્રી મહારાજ, હે મહારાજ, થાળ સ્વીકાર કરો.
બોલતા.
દંડવત તરફ આપણે આગળ વધીશું. હવે આપણે ઊભા થઈશું, સાથે બાળકો ઊભા થશું. સ્વામિનારાયણ બાપા, સ્વામી બાપા, સ્વામિનારાયણ બાપા, સ્વામી બાપા. અને ત્યાર પછી આપણી માળા ધીમે રહીને આપણા યથાયોગ્ય સ્થાને મૂકીશું અને
કરીને 8:30 વાગે અહીંયા સભામાં લેતા આવશો. અસ્તુ, જય શ્રી સ્વામી.
ભગવાન તથા સંત તેના દોષ દેખાડીને અગર વાત કરે તો તેને માને કરીને આવડી લે.
જીવન દરમિયાન આપણે કામયાબી પામવી હોય કે આપણું કાંઈક રાખવું હોય કોઈ સામે, આપણું જે ઇમેજ બને, આપણે શારીરિક રીતે જો સરખા હોઈશું તો આપણે માનસિક રીતે સરખું વિચારી શકીશું.
શ્રી સ્વામિનારાયણ ગાદીના પ્રવર્તક.
આહાર શુદ્ધ કરવાથી જ મુક્ત થવાય છે.
જેનો પગ અડી જાય બેસી જાય નીચે. પછીના બે ગ્રુપ હતા, આવી જાઓ ફટાફટ, હાલો.
મહારાજ કહે છે કે જેમ કૂવો ગાળવો હોય તો પ્રથમ કૂવામાં આવતી જે પાણીની શેરીઓ તે ગોદડના ગાબાલીને બંધ કરવી પડે તો કૂવો ગાળી શકીએ આપણે. તેમ આપણે પંચ વિષયના આહાર શુદ્ધ કરવા છે, ભગવાનની બાંધણી પ્રમાણે ચાલવું છે, તો પ્રથમ આપણા હૃદયમાં જે પેસતા જ્ઞાન ઇન્દ્રિયો દ્વારા જે માઇક ડચુરા છે, માઇક પંચ વિષયના, એ પ્રથમ બંધ કરવા પડે તો આપણે ધીમે. કથામૃત કાન રે નેણામાં, બોલો બધા સાથે. સન કરે સુણે કથામૃત કાન રે, ફરી નેણા મારા તવ દર્શન કરે સુણે કરા પ્રવર્તે હસ્ત સેવામાં સદા પ્રવર્તે માગો કૃપા નિધાન રે. સુણો શ્રીજી બાપા સુખધામ રે, સ્વામી બાપા હે જી.
ઓકે, બોલો રાજેશભાઈ. અરે તો કટ કર નાખું, ફરી સાંભળી, એમાં ક્યાં ના છે યાર. તુફાનમાં એવું છે, હવે આ લોકોનું નક્કી આપણો પ્રોગ્રામ 10 વાગે પતાવીને નીકળવાનું થાય છે મોટા ભાઈ.
જરીક વાત કરો ને, શું કહે છે મને એને હમણાં આ લોકો નક્કી કરાવ્યું છે તો ચાર્જિસ. હા, 9:30 કયો છે ને, 9:30 નીકળી એવું કયો, ફાઇનલી નક્કી જ છે. હા, ફાઇનલ ફાઇનલ 9:30 નીકળો નક્કી જ છે એમ. હા, સમજી ગયો, હું સમજી ગયો, હું સમજી ગયો, સમજી ગયો સ્વામી, સમજી ગયો. પણ એને કયો કે 9:30 નીકળો નક્કી જ છે.
સેવક કહેવાઓ ને તમે, કહો સેવક કહેવાઓ ને તમે.
સ્વામિનારાયણ.
હરિજનો ને સંતો સૌ બેઠા બેઠા હૈડે પહેર્યો હાર ગજરા બેઉ હાથે, અમને આપી પ્રસાદી હાથ લીધા. પુરુષોત્તમ રૂપ કરીને અસભસ કરી દીધા સર્વોપરી સિદ્ધાંતો જગ.
યુનાઇટેડ વર્લ્ડ ટુરિઝમ નેશને કચ્છના આ છેવાડાના ધોરડો ગામને સુવિખ્યાત કર્યું છે દેશ વિદેશની અંદર. ત્યારે શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજ સંતો ભક્તો સાથે સત્સંગ શિબિર કચ્છ 2024 એનો આયોજન હેઠળ અહીંયા ધોરડોમાં પધાર્યા છે. અને સફેદ રણ આપ જાણો છો એ પ્રમાણે દેશ પરદેશની અંદર સુવિખ્યાત છે, ત્યારે રણોત્સવની પણ શરૂઆત થઈ છે 4 મહિના સુધી. અને એ દરમિયાન પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજ શ્રી હરિકૃષ્ણ મહારાજ સંતો ભક્તો સાથે સફેદ રણમાં પધાર્યા હતા. સાથે સાથે પૂજા શિબિર, સત્સંગ વિકાસની એ અધ્યાત્મલક્ષી અનેક જ્ઞાન ચર્ચા, ધ્યાન વગેરે અધ્યાત્મસભર કાર્યક્રમોનું આયોજન પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજના સાનિધ્યમાં કરવામાં આવ્યું હતું. જય સ્વામિનારાયણ.